કરે છે કાગડો બની. જય માતાજી દોસ્તો, કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે મરચીની અંદર ખાતર નાખવા આવ્યા છીએ. કેમ કે મરચી રોપી આજે દસ બાર દિવસ થઈ ગયા, પણ હજુ થોડો કંઈ ઉપાડ કરતી નહીં. એટલે બધા એમ કહે છે કે વરસાદ ચાલુ ને ચાલુ છે ને ઉપર, એટલે કે થોડુંક ખાતર પાંચેક કિલો જેવું નાખી દો, દસ કિલો જેવું, એટલે કે મરચી થોડીક નીકળશે. તો આજે આપણે મરચીમાં ખાતર નાખવા આવ્યા છીએ અને આપણે ખેતર છેક નજીક આવી ગયા છીએ. આપણું ખેતર આવી ગયું છે એકદમ નજીક. અને વિપુલ છે એ દરવાજો ખોલે છે, તુષારને બે જણા આગળ એને ખોલજો. હા, અને ખાતર આપણે આટલું લાવ્યા છીએ એટલે મેલ દઈએ નીચે, અને તુષારને દરવાજો ખોલે પછી આપણે જઈએ અંદર. તુષારને વિપુલને મમ્મીને એમ બધા દરવાજો ખોલે છે.
ખોલી કાઢ્યો.
ખોલી ગયો ને?
હમ
ચલો તો હું અંદર આવી જાઉં હવે.
હો, દીવો અગરબત્તી કરી દઈએ. હાલો, પાંચસો છોડ લાય.
તુષારભાઈ ને વિપુલભાઈ દીવો અગરબત્તી કરવાનું કહે છે,
આ શું છે? હે,
પણ દીવા હરી હવાઈ જાય છે.
કયો દીવા હારી કઈ મળતી?
મચ્છી ના હોય એ તો એવો જીવડો આવે, પાણી ભરાઈ રહે એટલે.
કઈ
દિવાળી છે,
પોળા પોળા.
દિવાળી છે મોય.
એ મમ્મી, હમ આ તો દી
વિપુલભાઈ અગરબત્તી કરે છે,
મારે બા માસી છોડ કે
મસ્ત થયો છે બાર માસીનો છોડ.
પચારી છોડ પચારી મોટી થઈ ગઈ.
હમ
બાર માસી બહુ મોટી થઈ ગઈ. દાદા, દીવા હારી કઈ મેલે હે એ મને ખબર. મને.
સો દોસ્તો, આપણે મરચી રોપે દસ બાર દિવસ થઈ ગયા છે અને અંદર ખાલું બહુ હતું એટલે નેદી કાઢ્યા ફરી છે ને મરચી કંઈક દેખાય થોડીક. અને આ કાલે થોડો ઘણો ગોમો પૂર્યો છે અને હજુ થોડાક છોડ ખૂટ્યા છે, એટલે આજે પાછા લઈ આવીશ અને ફરી ગોમો પૂરવાનો બાકી છે પૂરી દઈશું. બધા કહેશે થોડું ખાતર નાખી દો, એટલે કે થોડીક મરચીની અંદર આ શું વરસાદ કે ઉપર ઉપર પડ પડ કરે છે ને, એટલે થોડું ખાતર નાખી દો એટલે મરચી થોડી ઉપાડમાં આવે. એટલે આ થોડું ખાતર લઈને આપણે આવ્યા છીએ અને હવે ખાતર નાખી દઈએ.
તો દોસ્તો, હવે આપણી બે ઓરો થઈ ગઈ છે અને વિપુલભાઈ પેલપા ડોટીને આવે છે. વિપુલ, જોજો મરચી બદલાઈ ના જાય. ને વિપા પપ્પો નામ જે છે ખાતર નાખે છે, ઊંડાયો કરે છે. તો એક ઓર પતી ગઈ છે, એક અડધી રહી છે.
તો દોસ્તો, આપણે આટલું નાખીએ છે, એ બાજુ બાકી છે એટલે થોડું બધું. તો અમે તો કાલે થોડુંક નાખેલું, આજે તો ખાલી થોડું થોડું આજે વધ્યું છે એટલે એમને એમ છોટું નાખી દઈએ. બસ કાગડો બને
કા કાકા.
છેટો રે બરાબર નાખો બસ, નાખી તો ખાલી.
ખેતરને મારી દો. તો દોસ્તો, હવે થોડુંક ખાતર વધેલું, હવે હોત પપ્પા મમ્મીને એમ નાખી દેશે. તો ચલો.
તો દોસ્તો, આપણે ખાતર નાખવાનું અને કોમ પતી ગયું છે અને હવે તુષારને અને વિપુલને જવાનું છે નિહાર, એટલે આપણે એમને લઈને હવે જઈએ ઘેર અને આજનો વીડિયો અહીં કરીએ પૂરો. તો દોસ્તો, વીડિયો જો સારો લાગે અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર કરજો.
મળશું, હા, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મળશું ફરી એક નવા વિડીયોમાં.
મળશું એક ફરી નવા વિડીયોમાં. તો બાય બાય, જય માતાજી.
ત્યાં સુધી જય માતાજી અને બાય બાય.